સુરત શહેર હવે ક્રાઇમ સિટી બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. સુરતમાં ક્રાઇમ રેટ ઘટવાને બદલે સતત વધી રહ્યો છે, ત્યારે સુરત શહેરમાં વરાછા પોલીસ સ્ટેશનની હદમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. જેથી ફરી એક વખત વરાછા પોલીસ સ્ટેશનના પેટ્રોલિંગની કામગીરી સામે અનેક સવાલો ઉઠ્યા છે. વરાછા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં ચોર તેમજ અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવું સુરતના વરાછા વિસ્તારના ગત સીસીટીવી સામે આવ્યા છે. અગાઉ પણ દિવાળી ટાણે પોલીસ સ્ટેશનની નજીક જ ચોરોએ ચોરી કરી સ્થાનિક પોલીસને પડકાર ફેંક્યો હતો, ત્યારે હવે ફરી એકવાર વરાછા વિસ્તારમાં આવેલ હરિધામ સોસાયટીમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. અસામાજિક તત્વો દ્વારા આતંક મચાવતા સીસીટીવીના દ્રશ્યો સામે આવ્યા છે. સીસીટીવીમાં દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે બાઇક પર એકથી વધુ ઈસમ આવે છે અને એક ઈસમ દ્વારા દુકાનોમાં તોડફોડ કરાઈ રહી છે. તો સીસીટીવી ફૂટેજમાં દેખાતા દ્રશ્યો મુજબ એક ઈસમ હાથમાં તીક્ષ્ણ હથિયાર લઈ દુકાનો બંધ કરાવવા રોફ જમાવતો હોવાનું દેખાઈ રહ્યું છે. તો અસામાજિક તત્વોના ખોફના માર્યા દુકાનદારો દુકાન બંધ કરે તે પહેલા જ કાચની બોટલો સહિતનો સામાન રોડ પર ફેંકી તોડફોડ કરાઈ રહી છે. એટલું જ નહીં, અસામાજિક તત્વોએ હાથમાં રાખેલ તીક્ષ્ણ હથિયાર વડે અન્ય લોકોને મારવાનો પ્રયાસ પણ કર્યો હોવાનું સામે આવ્યું છે. વરાછા વિસ્તારમાં અસામાજિક તત્વોની ખુલ્લેઆમ આવી દાદાગીરી જોતા સ્થાનિક પોલીસ સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. સામાન્ય લોકોમાં પોતાનો ખોફ બતાવતા આવા માથાભારે અસામાજિક તત્વો સામે વરાછા પોલીસ કોઈ કડક કાર્યવાહી કરશે એ જોવાનું રહ્યું.